rajkot સહિત સૌરાષ્ટ્રમાં સ્થાનિક રીતે સૂરજ કાચબાનો ગેરકાયદેસર વેપાર વધતા વન વિભાગ સક્રિય બન્યું છે. અધિકારી યુવરાજસિંહ ઝાલાના જણાવ્યા મુજબ, લોકો અંધશ્રદ્ધા કે ફેંગશુઈના કારણે આ કાચબાને ઘરમાં રાખે છે. જો કે આ કાચબો Wild Life Protection Act nineteen seventy ટુના schedule one હેઠળ સુરક્ષિત છે. તેને રાખવું, ખરીદવું કે વેચવું એ બિનજામીનપાત્ર ગુનો છે, જેમાં ત્રણથી સાત વર્ષની સજા અને રૂપિયા એક લાખ સુધીનો દંડ થઈ શકે છે. વન વિભાગે નાગરિકોને આવા કાચબાને તાત્કાલિક વિભાગને સોંપી દેવા અથવા ગેરકાયદેસર વેપારની જાણ કરવા માટેની અપીલ કરી છે.
સ્થાનિક રીતે ઓળખાતા સૂરજ કાચબા, કે જે સ્ટાર ટોર્ટોઇઝના નામથી અંગ્રેજીમાં ઓળખાય છે, આ કાચબા વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ સંરક્ષણ પામેલા છે. વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટના શેડ્યુલ વનમાં તેનો સમાવેશ થયેલો છે અને આ કાચબાને પકડવું કે તેને છંછેડવું કે તેને હેરાન કરવું કે એને કસ્ટડીમાં રાખવું કે તેનો વેપાર કરવો એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ ગુનો બનતો હોય છે. આ ગુનાના કિસ્સામાં ત્રણ વર્ષથી સાત વર્ષ સુધીની જેલની સજાનું પ્રોવિઝન પણ છે અને એક લાખ રૂપિયા સુધીના દંડનું પણ provision wild life protection act હેઠળ કરવામાં આવેલું છે. ઘણીવાર અંધશ્રદ્ધાના કારણે અને ગેરમાન્યતાના કારણે લોકો અજાણતા પણ આવી રીતે વાઇલ્ડ લાઈફને પોતાના ત્યાં રાખતા હોય છે. તો આપના માધ્યમથી હું એ જ કહેવા માગીશ કે આપના કસ્ટડીમાં આવું કોઈ પ્રાણી હોય તો તાત્કાલિક વન વિભાગનો સંપર્ક કરીને વન વિભાગ જાણ કરે, એને રેસ્ક્યુ કરીને તેને તેના વાઇલ્ડ હેબિટેટમાં છોડવામાં આવશે. કોઈ કાયદાકીય ગૂંચવણમાં પડવા કરતાં તેને તેના કુદરતી આશ્રય સ્થાનમાં એને છોડવામાં આવે એ માટે વન વિભાગ પણ પ્રયત્નશીલ છે અને લોકો પણ સહકાર આપે એ અપેક્ષિત છે.